ગણદેવી બીલીમોરામાં પેસેન્જર રિક્ષામાં બેસાડીને ચેઇન સ્નેચિંગ કરતી ગેંગ પેંધી પડી છે. ગણદેવીના કસબાવાડી અને બીલીમોરાના ગૌહરબાગ વિસ્તારમાં રિક્ષામાં બેસેલી મહિલાના ગળામાંથી સોનાની ચેઇન તૂટી હતી. પોલીસે સીસીટીવી કેમેરાના આધારે રિક્ષા ગેંગને પોલીસે ઝડપી પાડી હતી. બીલીમોરા માર્કેટ માર્ગ ઉપર કદમ એન્કલેવમાં રહેતી જોલીબેન દામોદરન મેનન ગૌહરબાગ સ્થિત એસબીઆઈમાંથી કામ આટોપી ઘરે જવા રિક્ષાની રાહ જોતા હતા. તે વેળાએ એક કાળા રંગની પીળા પટ્ટાવાળી રિક્ષા આવીને ઊભી રહી હતી, જેમાં અગાઉથી જ 20-30 વર્ષની આયુ ધરાવતા બે પુરુષ અને એક મહિલા બેઠી હતી. આથી વૃદ્ધાએ રિક્ષા ચાલકને કહ્યું કે અહીં તો ત્રણ જણ બેઠા છે, હું ક્યાં બેસું? એક પુરુષને આગળ બેસાડો તો હું બેસું. આ વાત સાંભળીને રિક્ષા ચાલકે કહ્યું કે તેઓ 5 મિનિટમાં આગળ ઉતરી જશે, તમે બેસી જાઓ. આથી વૃદ્ધા કચવાતા મને વૃદ્ધા પાછળની સીટ ઉપર બેસ્યા હતા. તે વેળાએ પાછળ મુસાફરોના સ્વાંગમાં બેઠેલી મહિલાએ પેટમાં દુખાવો ઉપડતો હોવાનો ડોળ કરી આમ તેમ ખસવાની સાથે ધક્કા ધક્કી કરી હતી. આથી ચાલકે વૃદ્ધાને કહ્યું કે આ બહેન ગર્ભવતી છે, તેને હોસ્પિટલમાં લઈ જવાનો સમય આવ્યો છે, તમે બીજી રિક્ષા પકડો. એવું કહેતા વૃદ્ધા નીચે ઉતર્યા હતા અને ભાડું આપવા પર્સમાંથી પૈસા કાઢતા હતા. તે વેળાએ ચાલક રિક્ષા પૂરપાટ ઝડપે હંકારી ગયો હતો. તે બાદ વૃદ્ધાને ગળામાંથી 2 તોલા સોનાની ચેન ગુમ થઈ હોવાની ખબર પડી હતી. જ્યારે બીજી ઘટનામાં ગણદેવી કસબાવાડી રેલવે ફાટક નજીક રહેતી વૃદ્ધ મહિલા ભાણીબેન સોમાભાઈ પટેલ શનિવારે સાંજે 6 કલાકના અરસામાં ભૈયા ટેકરીથી કસબાવાડી આવવા માટે રિક્ષાની રાહ જોતા હતા. તે સમયે બીલીમોરા તરફથી રિક્ષા આવીને ઊભી રહી હતી, જેમાં પણ પાછળ મુસાફરોના સ્વાંગમાં પાછળ બે પુરુષ સંગાથે એક મહિલા સવાર હતી. તેમણે ભાણીબેનને રિક્ષામાં બેસાડી કસબાવાડી ખાતે ઉતારી હતી. આ દરમિયાન તેમના ગળામાંથી 2 તોલા સોનાની ચેન તોડી ગયા હતા. ઉપરોક્ત બંને ઘટનાને એક જ ટોળકી અંજામ આપ્યો હોવાનું કહેવાય છે. તેઓ વૃદ્ધ મહિલાને લિફ્ટ આપવાના ઓથા હેઠળ રિક્ષામાં બેસાડીને સિફતપૂર્વક સોનાના ઘરેણા સેરવી જતા હોય છે. પોલીસ રિક્ષા ગેંગના છ સભ્યોને સીસીટીવી કેમેરાના આધારે ઝડપી પાડ્યા હતા. બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.